ટ્રેક ચાલીસ, બાયપાસ સર્જરી બાદ સૌ પ્રથમ પ્રવચન, ભાગ એક.
પરમ પરમાત્મા પરબ્રહ્મ નારાયણ પુરુષોત્તમ ભગવાન શ્રી હરિ સહજાનંદ સ્વામી, એમની અસીમ કૃપા, ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, ભગતજી મહારાજ, જાગા સ્વામી, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, એ બધાની ખૂબ કૃપા અને આશીર્વાદ. આ બધા ભક્તો એમની ધૂનને પ્રાર્થના એથી ખૂબ સુંદર સારી રીતે ઓપરેશન સફળતાપૂર્વક થયું છે. એ બધો ભગવાનનો પ્રતાપ છે, આપની ધૂનને પ્રતાપ, આપના ભાવનો પ્રતાપ છે. અને ડૉક્ટર પણ સોમબ્રહ્મીએ બહુ સારી રીતે એની ટીમ કામ કર્યું છે, પણ ભગવાનની કૃપા વગર કશું થતું નથી. તો એ બધું આજે એ સફળતાપૂર્વક ઓપરેશન થવાથી આજે ઘણું સારું છે અને આ બધાના દર્શન કરવાનો આજે એમને લાભ પ્રાપ્ત થયો છે. એ માટે જે આજે આયોજન કેશી પટેલ અને બધાએ થઈને ભગવાનને હિરત મહોત્સવની તુલાનો મહોત્સવનું આયોજન કર્યું છે, એ માટે એમને ધન્યવાદ છે કે પ્રથમ માંદગીમાંથી ઉઠ્યા પછી આ રીતે ભગવાનની તુલાના દર્શન, એમની પૂજા, એનો લાભ પણ મને પ્રાપ્ત થયો છે. એટલે આ બધાનો ખૂબ ઉપકાર છે. આવી ને આવી ભક્તિ, આવો નવો ભાવ આપ સર્વમાં વધતો જ રહે, કારણ કે ભગવાને જ આપણને આ બધું શરીર આપ્યું છે. જે કંઈ કહો એ ભગવાને જ આપેલું છે. તો એ ભગવાન માટે જેટલું આપણાથી વપરાય, ભગવાનની ભગવાનને જેટલું ઉપયોગ આવે એટલું જ આપણે સાર્થક છે. મનુષ્ય દેહનો લાભ, મનુષ્ય દેહનું જો ફળ એ ખાવું, પીવું, મોજ શોખ કરવો, વૈભવ ભોગવવા, એશારામ કરવા એ નથી. એ બધું તો એક આપણે શરીરને જરૂર છે એટલે કરીએ છીએ, પણ ખરું મનુષ્ય દેહનો લાભ જો હોય તો આ શરીરથી જેટલી ભગવાનની ભક્તિ થાય, જેટલો પરોપકાર થાય, બીજાને માટે આપણું શરીર જેટલું ઘસાય અને ભગવાનની ભક્તિ કરીને ભગવાનને રાજી કરીએ અને આપણી મુક્તિ થાય, એટલા માટે આ શરીર મળેલું છે. અને એનો જો લાભ કહો એની સાર્થકતા એ જ. વ્યવહાર છે, સંસાર છે, એટલે ધંધા, રોજગાર, આપણો ઉદ્યમ, નોકરી બધું જ કરવું જોઈએ અને એનાથી આપણા શરીરનો નિર્વાહ થાય, કુટુંબ નિર્વાહ થાય, સામાજિક કાર્યો થાય, રાજકીય કાર્યો થાય, એટલે એની જરૂર છે. પણ એ જથી જ આ મનુષ્ય દેહનો લાભ નથી, એ આપણી જરૂરિયાતો કરવાની છે. પણ ખરો લાભ તો આપણાથી જે કંઈ ભક્તિ થાય ને ભગવાન રાજી થાય ને પ્રસન્ન થાય એવું જે શુભ કાર્ય, પરોપકાર કાર્ય, અને આ પ્રમાણે આપણા ભગવાનને રાજી કરવાના માટે આવા ઉત્સવો, મહોત્સવો જે આપણે કરીને ભગવાનને રાજી કરીએ એ મનુષ્ય દેહનો લાભ છે. અને એટલા માટે જ ભગવાન આ પૃથ્વી ઉપર આવીને આપણને એ વાત આપે છે. અને ભગવાનના સંતો છે એ પણ આપણને એ વાત સમજાવે છે કે આ શરીરથી એ કરવું. જોગી મહારાજ એમ કહેતા, ભગવાન ભજી લેવા. એક જ વાક્ય કહેતા, બધી જ વાત કરો, બધું દુનિયા માત્રમાં ફરો, ગમે ત્યાં જેનું ઉદ્યમ, નોકરી બધું કરો, પણ ભગવાનને ભૂલશો નહીં, ભગવાનના આદેશોને ભૂલશો નહીં, ભગવાન ભજી લેવા એ જ મુખ્ય મુખ્ય છે. પણ છતાં આજે આ મોહ ને મમતા આજના આવા બધા વાતાવરણની અંદર આપણે મૂળ વાતને ભૂલી જઈએ છીએ અને જે ભગવાનના સિદ્ધાંતો છે, ભગવાનની જે વાત છે, આધ્યાત્મિક જે વાત છે એને ભૂલી જઈએ છીએ, જેથી કરીને આપણે દુઃખી થઈએ છીએ, હેરાન થઈએ છીએ, મુશ્કેલી થઈએ છીએ. કારણ કે મૂળ વાતને ભૂલીને જેટલું થાય એટલું દુઃખદાયક બને છે. કારણ કે સર્વ સુખનું આ ધામ, સર્વ સુખનું મૂળ એ પરમાત્મા છે. પરમાત્માથી જ આપણને સુખ પ્રાપ્ત થાય છે, એમાંથી જ આપણને આનંદ આવે છે, એમાંથી જ આપણને સુખ આવે છે. પણ આપણને ખબર નથી, અજ્ઞાન છે, એને કરીને આપણે ભૂલી જઈએ છીએ કે આપણને પૈસામાંથી, બંગલામાંથી, મોટરમાંથી બધું સુખ આવ્યું, પણ એ બધું સુખ આપનાર પરમાત્મા છે. કારણ કે આપણે શરીર આપ્યું, એમાં બુદ્ધિ આપી છે, એને કરીને આપણે આ બધું પ્રાપ્ત કર્યું છે. એટલે મૂળ તો વસ્તુ એ છે અને એ વસ્તુ ભગવાન છે, એના થકી જ મળે છે. એટલું જ જો આપણા જીવનમાં દ્રઢતા થાય તો આપણો બેડો પાર થઈ જાય. આપણે કરીને કરવાનું એ છે કે સ્વામી કહે છે, કરી કરીને આપણા જીવનની અંદર દ્રઢ કરવાનું એ છે કે આત્માને પરમાત્માનું જ્ઞાન, કે હું કોણ છું, હું શા માટે આવ્યો છું, મારું સ્વરૂપ શું છે, મારે શું કરવાનું છે, એ આપણા જીવનમાં દ્રઢ થાય. અને ભગવાન છે કે આ દુનિયા માત્ર જેનાથી ચાલે છે, એમનો જે મહિમા છે જીવમાં દ્રઢ થાય તો સ્વામી કે તમામ આપણું અજ્ઞાન દૂર થઈ જાય છે, આપણામાંથી માયા, જગત, પ્રપંચ નીકળી જાય છે, જીવ સુખ્યો થાય છે. અને એટલા માટે જ ભગવાન અવતાર લે છે અને સાથે એવા સંતો એ લાવે છે. અને એ રીતે આપણા જોઈએ છે કે ભગવાન શ્રીજી મહારાજ પધાર્યા, એમને આ જ્ઞાન આપણને આપ્યું, પાંચસો સંતોએ આપ્યું. ત્યાર પછી આ ગુણાતીતાનંદ સ્વામી મહારાજનો મહિમા સમજાયો. ભગતજી મહારાજે અક્ષરને પુરુષોત્તમની વાત એટલે ગુણાતીતાનંદ સ્વામીનું સ્વરૂપ સમજાયું. અને શાસ્ત્રીજી મહારાજે ત્યાર પછી આ બંને સ્વરૂપની પ્રતિષ્ઠા કરી. આપણને સાચી રીતે સમજાયું કે આ અક્ષરને પુરુષોત્તમ છે, અક્ષરરૂપ આપણે થવું છે, બ્રહ્મરૂપ થવું છે, આત્મારૂપ થવું છે. એવા જે ગુણાતીતાનંદ સ્વામી છે એ સ્વરૂપ બનીને પરમાત્માની ભક્તિ આપણે કરવાની.
કારણ કે જ્યાં સુધી આપણામાં માયાના ભાવ છે, આપણી અંદર જ્યાં સુધી અજ્ઞાન છે, આપણા જ્યાં સુધી સ્વભાવ છે, પ્રકૃતિ છે, ત્યાં સુધી આપણને ભજનનું સુખ આવતું નથી. કેટલી વખત જઈએ છીએ કે અમે ભજનમાં ગયા, સત્સંગમાં ગયા, સભામાં ગયા, પણ અમને આનંદ ના આવ્યો. પણ બધું સાથે લઈને આપણે આવ્યા હોય, જગત સાથે લઈને આવ્યા હોય, વ્યવહાર સાથે લઈને આવ્યા હોય, બે વાત ક્યાંથી બને? આપણે જો એ પ્રમાણે બે વાત તો બની શકે નહીં, એક વાત બની શકે છે, કાં સેથો ને કાં તાલ, અને કાં સ્વામી કહે છે કે રામ ત્યાં કામ નહીં ને કામ ત્યાં રામ નહીં. ભગવાન ભજવા હોય ત્યારે બધું જગત બહાર મૂકીને આવવું પડે, તો પછી આપણને સહેજે આ બધી વસ્તુ સમજાય. પણ જો એ બધી વસ્તુ ભેગી લાવીએ તો આપણને એનું સુખ ના આવે. જોગી મહારાજ એક બહુ સાધુ સીધું દ્રષ્ટાંત આપતા કે એક વખત ભમરો જે ગુંજાર કરે છે, ભમરો, એને આપણે જોઈએ ભમરો કારો ભમરો હોય છે, એ ભમરો ગુંજાર કરે અને દરેક પુષ્પોમાંથી સુગંધ સારી લે અને પોતે આનંદ માને છે. અને એ પ્રમાણે એ પોતે હંમેશા બગીચામાં જાય અને એ બગીચાનું સુખ લે, આનંદ કર્યા કરે. પછી એનો ગીગો એક ભાઈબંધ હતો. ગીગો એટલે વિષ્ટાનો કીડો જેને કહે. છાનની અંદર એક કીડાઓ થાય છે, વિષ્ટાની અંદર કીડાઓ થાય, એ કીડો હતો, એ એની વિષ્ટાનો સ્વાદ હંમેશા લીયા કરે, એમાં જ એવો પડ્યો રહે, ખાય પીને એની ગંદકીમાંથી જ એને ઊંચો ના આવે. પેલા આ ભમરાને થયું કે મારો ભાઈબંધ છે, આજે મિત્રતારી થઈ છે, મિત્રાચારી થઈ, તો મિત્રનું લક્ષણ શું છે કે જે પોતે બીજાને સારું બતાવે, પોતાનો જે લાભ થયો છે એ મિત્રને પણ આપે. એટલે એને થયું કે મારે મિત્રતા થઈ છે તો એને કંઈક સારું આપું કે આ ગંદકીમાંથી એવો ઉઘરી જાય ને સુખી થાય. એને કહ્યું કે ચાલ તું મારી સાથે, તને હું સરસ રીતે એક બગીચામાં લઈ જાઉં અને આના કરતાં ઘણી સારી સુગંધ તને મળશે, આ ગંદકીમાં શું પડી રહ્યો છે? પેલો કે ના, મને અહીંયા બહુ મજા આવી. કારણ કે કેટલાક જીવ એવા હોય છે, અકાના હોય છે, અજ્ઞાની હોય છે, એટલે એને એમાં મજા જ આવે, એ વિસ્તારમાં કીડામાં પડી રહેલા હોય. એમ આપણે પણ આ જગત ગમી ગયું હોય, કોકને પૂછીએ તમારે આવો ચાલો મંદિરમાં આવો અને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય, તો કે અમને મારું આ સુખ સારું છે, આ જગતની અંદર બૈરા છોકરાના બધા ખાવા પીવાના આ બધું કરવામાં મજા આવે છે. એટલે એને એના પોતાની અંદર સુખ મનાઈ ગયું છે એટલે નીકળાય નહીં. પણ એ ભમરો બહુ હોશિયાર હતો, એટલે એને જરા આગ્રહ કરી અને લઈ ગયો અને કહ્યું કે ચાલ બગીચામાં બેસાડ્યો, દરેક પુષ્પ ઉપર, દરેક ફૂલ ઉપર, છોડ ઉપર બેસાડી, કેમ તને તને કેવી મજા આવે છે? પેલો કે મને તો મારી જ સુખ આવે છે, મને મજા, હું મારી પેલો જાણ્યું કે આ કેમ આપણે આટલો સરસ બગીચો છે, આટલી સરસ સુગંધ છે, આટલું સુંદર વસ્તુ છે, અને હજુ એની કેમ આવે છે? પછી એને કહ્યું કે એને જોયું તો એના નાકની અંદર બે વિષ્ટાની ગોળીઓ લઈ આવેલો. એટલે પેલી વિષ્ટા છે એને ભરીને લાવેલો નાકની અંદર, મોઢાની અંદર, એટલે એની સુગંધ એને જ આવે, બીજું શું આવે? બહારની સુગંધ આવે જ નહીં.
એટલે ભમરાએ જાણ્યું કે આ તો હું લાવ્યો છું સારા માટે, આ તો પાછું એનું લઈને જ આવ્યો. એટલે એને પછી બાજુમાં સરોવર હતું, સરોવરમાં કે ચાલો સ્નાન કરવા જઈએ. તો સ્નાન કરવા ગયા. એટલે સ્નાન કરતાં પેલો ભમરો છે એ પેલા ગીગાની ઉપર ઉપર ચડી અને એને ઝબકોર્યો બરોબર. ડૂબક્યો એટલી દસ બાર બનાવી દીધી ને બરોબર આમ ઝબકોરી દીધો. એટલે એનું બધું સાફ છિદ્રો થઈ ગયા, મોઢામાંથી, નાકમાંથી, કાનમાંથી જે વિષ્ઠા બધી હતી, જે દુર્ગંધ હતી બધી નીકળી ગઈ, એકદમ સ્વચ્છ થઈ ગયો. પછી બગીચામાં લઈ ગયો અને બગીચામાં જઈને કહ્યું કેમ હવે કેમ છે? તો કે હવે બહુ મજા આવી, બહુ સારી સુગંધ આવે. પેલી તારી ગઈ. ત્યારે કહેવાનું શું છે કે એમ ભમરો એને જ્યારે આ બધી વાત કરી ત્યારે એને થયું કે નહીં, ખરેખર સારી સુગંધી, ખરું સુખ તો આ બગીચાનું છે. એમ આપણે પણ આ જગતમાં એવા ગંદવાનમાં પડ્યા છે, માયાના જંજાળમાં, છળ ને કપટ ને પ્રપંચ ને દગા ને કોઈનું લઈ લેવું, કોઈને લૂંટી લેવું, કોઈને દુઃખ આપવું, કોઈને ત્રાસ આપવું, આ રીતે પોતાનું એક ઉદર પોષણ છે. થોડાક ક્ષણિક સુખ માટે, થોડાક જીવન માટે, શેર અનાજ માટે આપણે ઘણી જાતના પાપ કરીએ છીએ, ઘણી જાતનું ખોટું કરીએ છીએ અને બધી દુર્ગંધો લયા જ કરીએ છીએ, એમાં આનંદને સુખ માનીએ છીએ. પણ જ્યારે એવા સાચા સત્પુરુષ મળે તો આપણને આ બધું જ્ઞાન આપે કે શા માટે તું આ કરે છે, તારામાં આવું ભગવાને સુખ આપ્યું કર. આપણે જોઈએ છીએ કે નારદજી વાલ્યા ભીલને મળ્યા તો વાલ્મિક થઈ ગયા, કારણ કે એને વાલ્મીકે એનું અજ્ઞાન કાઢી નાખ્યું, એમાંથી દુર્ગંધ એના સ્વભાવ કાઢી નાખ્યા. એવી રીતે ગુણાતીતાનંદ સ્વામી એમને પણ વાલેરો વરુ અને એવા મહાન અસુરો હતા, પાપના પર્વત હતા, લોકોની હિંસા કરતા, લૂંટતા, ધાડો પાડતા, એવાને સુધાર્યા છે.